ધ્રાંગધ્રા પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કરી કારમાંથી દારૂની એકસો છાસઠ બોટલ સાથે ચાલકને ઝડપી પાડ્યો. ધ્રાંગધ્રા પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કરી ઓગણપચાસ હજારનો દારૂ ઝડપી પાડ્યો છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર ધ્રાંગધ્રા પોલીસને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે સોલડીથી ધ્રાંગધ્રા તરફ જતા માર્ગે વિદેશી દારૂ ભરેલી કાર આવવાની છે. મળેલ બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવી અને શંકાસ્પદ ઇકો કાર આવતા અટકાવવાની કોશિશ કરતા કાર ચાલકે કાર ઊભી રાખી ન હતી, જેથી પોલીસે આ કારનો ત્રણ કિલોમીટર સુધી પીછો કરી અને તપાસ કરતા કારમાંથી દારૂની એકસો છાસઠ બોટલ નીકળી પડી હતી. પોલીસે આ કાર્યવાહી દરમિયાન કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર આઠસો નો દારૂ અને રૂપિયા બે લાખની કાર સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ ઓગણપચાસ હજાર આઠસો ના મુદ્દામાલ કબજે કરી કારના ચાલકને ઝડપી પાડ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.